ચાલીમાં ગેલેરીનો એક ભાગ ધરાશાયી થયાની ઘટના બની છે. એક તરફ વરસાદી માહોલ અને તેની વચ્ચે ગેલેરીનો એક ભાગ ધરાશાયી થયો. જો કે સારી વાત એ રહી કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. છેલ્લા કેટલાક સમયથી આ ચાલીનું મકાન જર્જરિત હતું અને પ્રશાસને આ ચાલી ખાલી કરવા માટે નોટિસ પણ આપી હતી. પાલિકા અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. કાટમાળ હટાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે.
ચાલ ઉપર બાલ્કની પડેલી છે, જેથી ફાયર ટીમ તથા ડીજીવીસીએલની ટીમ, નગરપાલિકાની ટીમ આવી ઘટના સ્થળ ઉપર જઈ અને આજુબાજુની એરિયાને કોર્ડન કર્યા અને વધારાની જે બાલ્કની ઉપર સામાન કે આ તે હતો એને સાઈડ ખસેડેલો છે અને 2-3 બાઇક હતા જેને સાઈડમાં મેલેલા છે. કોઈ જાનહાની થયેલ નથી.
ચાલી તૂટી પડી છે. મકાનની અંદરની સાઈડે કોઈ ડેમેજ થયેલું નથી. છતાં મ્યુનિસિપાલિટીના પટેલ સાહેબના કહેવાથી અને મેમ્બરોના કહેવાથી અમારી લાઇટ 2 કલાકથી બંધ છે ને એ લોકો કહે કે તમે બંધ કે લાઇટ કરી નાખો એટલે એ લોકો ખાલી કરી જશે. એ કોઈ પણ સંજોગમાં અમે ખાલી કરવાના નથી. મ્યુનિસિપાલિટીને એક સવાલ છે, 120 આવાસ જે તોડેલા તેના આજે 2 વર્ષ થયા, હજુ એ લોકોથી કંઈ તેનું ખાતમુહૂર્ત નથી થતું, તો આને તોડીને તમે હું અમને હું આપવાનું, તો આ રહી તે લોકો ક્યાં જશે તેનો કોઈ મ્યુનિસિપાલિટીએ વિચાર કર્યો છે?